સોનગઢના માતૃશ્રી કોમ્પ્લેક્સ સોનગઢ ખાતે આવેલ એકલવ્ય એજ્યુકેશનલ હબના સંચાલક યશવંત પ્રજાપતિ પાછલા દોઢ મહિનાથી બળાત્કાર અને એટ્રોસિટીના ગુનામાં વોન્ટેડ અને ફરાર છે. ત્યારે આજ રોજ એમના ક્લાસ પર તેમના ભત્રીજાએ કિંજલ પવાર નામની ટીચરને જાતિ વિષય ગાળો આપતા પોલીસ ફરિયાદ. સોનગઢ માતૃશ્રી કોમ્પ્લેક્સમાં આવેલ એકલવ્ય એજ્યુકેશનલ હબ કે જે પહેલા દક્ષિણી ફળિયામાં એંસી વર્ષ કોમ્પ્યુટર એકેડમી કરીને ચાલતું હતું, એના સંચાલક પર દોઢ મહિના અગાઉ એટ્રોસિટી અને બળાત્કારની ફરિયાદ નોંધાતા એના સંચાલક યશવંત પંડિતભાઈ પ્રજાપતિ અને એમની ધર્મપત્ની ફરાર થઈ ગયા હતા. ત્યારે આજરોજ પાછલા અઢી વર્ષથી ક્લાસીસમાં એડમિશનનું કામ કરતી કિંજલ પવાર નામની ટીચરને યશવંત પ્રજાપતિના ભત્રીજાએ ક્લાસ પર આવી જાતિ વિશે ગાળો આપી અપમાનિત કરી કાઢી મૂકતા ટીચર કિંજલ પવારે પોતાના નીકળતા ચાર લાખ દસ હજાર રૂપિયા માંગ્યા હતા, જેને લઈ સમગ્ર મામલો પોલીસ સ્ટેશને પહોંચ્યો હતો. ત્યારે વર્ષોથી કામ કરતી આ ટીચર કિંજલ પવારે યશવંત પ્રજાપતિનો સાચો ચહેરો ઉજાગર કરતા જણાવ્યું હતું કે તે એક નંબરનો ફ્રોડ છે. લોકોને ખોટું બોલી બોલીને નર્સિંગના ડિપ્લોમાના અને વિવિધ કોલેજોના એડમિશન કરાવે છે. સરકારી યોજનાના નામે વિદ્યાર્થીઓને પોતાના ક્લાસ પર બોલાવી તેમના ઓરિજિનલ સર્ટી અને પાસબુક લઈ લે છે અને પછી એમના સ્કોલરશીપની જે રકમ તેમના ખાતામાં આવે છે તે પોતે ઉપાડી લે છે. આ સંચાલક એકલવ્ય એજ્યુકેશન હબના નામે ગામડે ગામડે જઈ લોકોને ભોળવીને એમના એડમિશન કરી લાવે છે. લોકોને ફોન કરીને સરકારી સંસ્થાને સરકારી અધિકારીના નામે પોતાના ક્લાસ પર બોલાવે છે અને વાલીઓને ઉલ્લુ બનાવીને એમના ડોક્યુમેન્ટ્સ લઈ લે છે અને પછી એમને બ્લેકમેલ કરીને પૈસા પડાવે છે. લોકોને અલગ અલગ પ્રકારની સ્કોલરશીપ આપવાના નામે ગામડે ગામડે જઈને, લોકોના ઘરે ઘરે જઈને એડમિશન કરતા આ યશવંત પ્રજાપતિના પાપનો ઘડો હવે ફૂટ્યો છે. ત્યારે પોલીસ આવા એકલવ્ય એજ્યુકેશન હબને શાળા ક્યારે મારશે તે જોવું રહ્યું, કારણ કે જ્યાં સુધી વ્યસન પ્રજાપતિને આર્થિક મદદ મળતી રહેશે ત્યાં સુધી તે અહીં ક્લાસ પર હાજર થઈ એવી કોઈ શક્યતા દેખાતી નથી. અને આ શિક્ષિકા કિંજલ પવારે સોમવાર સુધીમાં જો એના પૈસા નહીં મળે તો ક્લાસને તાળા મારવાની ચેતવણી આપી છે. તે કેટલી સાચી પડે છે તે પણ જોવું રહ્યું. આ સમગ્ર ઘટના અંગે કિંજલ પવારે ગંભીર આક્ષેપ કરતા શું કહ્યું, આવો સાંભળીએ. અને મિત્રો, તમે પણ સાવધાન થઈ જાઓ આવા ફ્રોડ અને બળાત્કારી સંચાલકોથી, અને તમારા બાળકોને આવી જગ્યાએ મોકલતા પહેલાં સો વાર વિચાર કરો. આવી જગ્યાએ ભણેલું બાળક ભવિષ્યમાં કેવા કારનામા કરશે તે તમે જ વિચાર કરી જોજો. ચેતન પારેખ સાથે ઈશ્વર ગામિત, તાપી.
તો પણ ભૂલ હું કરી તમારા છોકરાઓ?
બહુ થઈ ગયો, હવે નથી જોઈતા મને. છોકરાઓનું તમને સર્ટિફિકેટ છોકરાઓને મળી જશે.
ક્યારે?
જે તારીખ કીધેલી છે તે તારીખ.
મને મારા છોકરાઓ છોકરાને કંઈ થયું તો સર્ટિફિકેટ નહીં મળે તો?
કંઈ નહીં થાય, મળી જશે ચોક્કસ.
તમે હું ભૂલ કરી છે કે
મને નથી જોઈતા તમે.
અમે અમે નથી જોઈતી, અમારી કંઈ ભૂલ જ નથી. તારી ઉંમર અઢાર પ્લસ બી નથી, તને સેન્ટર ચલાવવાનું પેલું બી નથી.
ભાઈ, આટલા દિવસ અમે લોકો સંસ્થા.
કયા હિસાબે ચલાવી તો આવી રીતના વાત કરે તો આટલા દિવસ છોકરાઓને હાચવ્યા છે, કયા હિસાબે અમે હાચવ્યા?
અમે કેટલા દિવસ સંસ્થા ચલાવી, અમે કઈ હિસાબે ચલાવી? અમે અમે લોકોએ આટલા દિવસ સાચવ્યા છે. એક મહિનો પૂરેપૂરો થઈ ગયો અને પ્લસ વધારે દિવસ રહ્યા છે.
આટલા વખત આટલા દિવસથી યશવંતભાઈના દેવાદારો બધા ઓફિસ પર આવે, એ લોકો એ લોકોના અમે બે શબ્દ અમે સાંભળ્યા, તમે કયા હિસાબે સાંભળ્યા?
બધા દેવા ધોરણ અમે પૈસા ચૂકવ્યા છે, અમે સાંભળ્યા છે.
મને નથી જોતા, મને બસ એટલું જ છે મારું કહેવાનું, મને નથી જોતા. તમે તમારા છોકરાને જે જે છે સર્ટિફિકેટ આપવાનું મેં અપાઈ દઈશ, કઈ બી કંઈ કંઈ કરી આપી દઈશ.
હમ હમ
તો પછી અમે આટલા વર્ષોથી કામ કર્યું, અમારા પૈસાનું
તમારા પૈસા મેં કીધું છે, તમારો હિસાબ આપી દો અને સોનાલી આવે એટલે આપી દે તમને.
તમે
હવે ક્યારે આવે બેન, ક્યારે આવે?
એ જ્યારે આવે ત્યારે
ત્યાં સુધી શું કરવાનું મારે?
એટલે અમારે ત્યાં સુધી રહેવાનું એમ એમ જ.
કાં તો અહીંયા આવી જાય એટલે તમે પાછું મળી જશે પૈસા.
ગામ
કિંજલબેન રોહનભાઈ પવાર, સોનગઢ.
ગામ શું ઘટના થઈ હતી તમારી?
હું સોનગઢ એકલવ્ય એજ્યુકેશનમાં છેલ્લા સાડા ત્રણ વર્ષથી જોબ કરું છું, માતૃશ્રી કોમ્પ્લેક્સમાં, જૂના ગામ.
ક્યાં આવેલું છે? હવે શું થયું?
એમાં એવું થયું છે કે અમારો જે ઓનર છે યશવંતભાઈ પ્રજાપતિ, છેલ્લા દોઢ દોઢ મહિનાથી ફરાર છે, વોન્ટેડ છે, બળાત્કાર અને એટ્રોસિટીના કેસમાં.
કેમ? તો હવે શું થયું?
એમાં એવું થયું કે અમે લોકો ક્લાસીસ પર આજે રાબેતા મુજબ ગયા હતા, ત્યાં ક્લાસીસ ચલાવ્યા અને એના પછી અમે લોકો અમારા પર્સનલ કામથી અમે બહાર ગયેલા હતા. ત્યાં અમને યશવંતભાઈ પ્રજાપતિનો ભાઈનો છોકરો વિવેક પ્રજાપતિ ફોન કરીને એવું કહે છે કે તમે ક્લાસ પર આવો, તમારું કામ છે. ક્લાસ પર ગયા તો અમને ખીજવાઈને બોલવા લાગ્યો કે તમારું તમારું અહીંયા શું કામ છે, તમે અહીંયાથી ક્લાસમાંથી નીકળી જાઓ, તમારો શું અધિકાર છે અહીંયા ક્લાસીસ ચલાવવાનો,
પછી એણે બીજું શું કીધું?
તમને અધિકાર જ નથી અહીંયા ક્લાસીસ ચલાવવાનો, તમે લોકો આ
હા, શું કીધું?
કંઈક પાછું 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 શરૂઆતથી પાછું. હમ.
ત્યાં બોલાવીને અમને જાતિ વિશે ગાળો આપી કે તમે મહિલા થઈને આટલા અહીંયા ક્લાસીસ કેવી રીતે ચલાવી શકો છો, તમારી અમને અહીંયા જરૂર જ નથી, એવી રીતે બોલ્યા હતા. અને અમને તરત ને તરત ક્લાસમાંથી કાઢી મૂક્યા હતા.
બરાબર.
અને મારો મેં સંસ્થામાં છેલ્લા અઢી વર્ષથી અમારી સેલરી લેવાની બાકી છે, જેમાં અમને પર સ્ટુડન્ટ પર પૈસા આપે છે, એક સ્ટુડન્ટના આટલા એમ કરીને. મારા છેલ્લા છ લાખ ને દસ હજાર રૂપિયા લેવાના છે, એમાંથી મેં બે લાખ રૂપિયાનો ઉપાડ લીધો છે અને ચાર લાખ ને દસ હજાર રૂપિયા મારા ક્લાસીસ પરથી લેવાના બોલાય છે.
જો તમને પૈસા સમયસર નહીં આપ્યા તો?
હું જઈને ક્લાસમાં તાળું મારી દઈશ.
તમે કેટલા સમયનો ટાઈમ આપો છો એમને?
અમે એ લોકોને સોમવાર સુધીનો ટાઈમ આપ્યો છે,
બરાબર. આ ભાઈ ફ્રોડ છે એ તમે કેવી રીતના કહી શકો?
કેમ કે એમણે જૂઠું બોલીને નર્સિંગના એડમિશનો છે, કોલેજના એડમિશનો છે, બધું જૂઠું બોલીને કર્યું છે.
બીજું કંઈ તમારી પાસે પુરાવા એવું?
ડોક્યુમેન્ટ્સ લઈ લે છે, છોકરાઓની માર્કશીટ છે, પછી એ લોકોની પાસબુકો છે એમની જોડે હતી.
બરાબર. ને પછી એ પૈસા કેવી રીતના કઢાવે?
એ અમને કંઈ ખબર નથી, એ એવું જ કહી દે છે કે ઉપરથી બિલ નથી આવ્યું, ઉપરથી બિલ નથી આવ્યું, એવી રીતે અમને ઉલ્લુ જ બનાવ્યા કરતા હતા.
બરાબર છે.
છેલ્લા ઘણા બે વર્ષથી અમને એવી રીતે ઉલ્લુ બનાવીને જ અમારા બધા પૈસા ચાર લાખ ને દસ હજાર રૂપિયા બી એમણે એવી રીતે જ પૂરા કરી દીધા છે.
તો બધાને શું કહેવા માંગો છો?
મારે બધા વિદ્યાર્થી મિત્રો અને મારા વાલીઓને એવું જાણ કરવી છે કે જે સોનગઢમાં આવેલું માતૃશ્રી કોમ્પ્લેક્સમાં એકલવ્ય એજ્યુકેશન હબ છે, જેનો સંચાલક ફ્રોડ છે, એના યશવંતભાઈ પંડિતભાઈ પ્રજાપતિ, એનાથી સાવધાન રહેજો.
એનું નામ?
એણે તમારા સાથે ગદ્દારી કરી છે ત્યારે લોકોને,
એ એમણે જેવી મારી સાથે ગદ્દારી કરી છે એવી તમામ વાલીઓ જોડે અને તમામ સ્ટુડન્ટો જોડે બી ગદ્દારી કરશે, તો એનાથી સાવધાન રહીને સાવધાન રહેજો.
આ અગાઉ કયા નામે એનું ચાલતું હતું?
એના અગાઉ એમનું એચીવર્સ નામથી ક્લાસીસ ચાલતા હતા.
અને હવે
હાલમાં એકલવ્ય એજ્યુકેશન હબના નામથી ચાલે છે.
એટલે આ ફ્રોડ કરવા માટે નામ બદલે છે.
હાજી.
જી, thank you.